સુરત શહેરના યોગી ચોક ખાતે બિલ્ડર દ્વારા કોઈપણ જાતની મંજૂરી વગર 9 ફૂટ ઊંડું બેઝમેન્ટ ખોદાતા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ કમિશનરને અરજી કરી અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી. સુરત શહેરના પૂણા વિસ્તારમાં યોગી ચોક વિસ્તારમાં આવેલી કેલીકુંજ વેદિકા હાઇટ્સ પ્રોજેક્ટ દ્વારા મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગની કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી વિના 9 ફૂટ ઊંડું બેઝમેન્ટ ખોદી નાખવામાં આવ્યું છે. આ ગેરકાયદે ખોદકામના કારણે આજુબાજુની સોસાયટીઓ એવી કે યોગી હાઇટ્સ અને મંગલમ રેસિડેન્સીના બાંધકામને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક રહીશોની સુરક્ષા જોખમમાં મુકાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, વરાછા ઝોનના કાર્યપાલક એન્જિનિયર કરણ ભાવસારને અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં તંત્ર દ્વારા ગત 31 ડિસેમ્બર 2025ના રોજ મનાઈ હુકમ અને નોટિસો પણ આપવામાં આવી. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે નોટિસ આપ્યા બાદ પણ સ્થળ પર કામગીરી અવિરત ચાલુ છે. અધિકારીઓ અને બિલ્ડરોની મિલીભગતને કારણે માત્ર કાગળ પર જ કાર્યવાહી થતી હોવાનો આક્ષેપો રહીશો કરી રહ્યા છે. આ પ્રોજેક્ટમાં માત્ર બાંધકામ જ નહીં, પરંતુ પર્યાવરણ અને ડ્રેનેજ સિસ્ટમને પણ નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. વિજય પાનસેરિયાએ આ બધા આરોપો મૂકીને કડક વલણ અપનાવવાનું કહ્યું છે અને લોકોના જીવ જોખમમાં મૂકનાર બિલ્ડર સામે તાત્કાલિક એફઆઈઆર નોંધાવવી જોઈએ અને સાઇટ સીલ કરવી જોઈએ. તેવું બિલ્ડર પાસેથી રોયલ્ટી વસૂલ કરી સીજીડીસીઆર અને એસડબલ્યુએમના નિયમોનું પાલન કરાવવું જોઈએ. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોની? Bureau report, Daily India TV, Surat.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. સુરત મહાનગરપાલિકામાં વરાછા ઝોનના યોગી ચોક વિસ્તારમાં ખૂબ ગંભીર બાબત સામે આવી છે. યોગી હાઇટ્સ અને મંગલમ રેસિડેન્સીની વચ્ચે સુરત મહાનગરપાલિકામાં જે ખોટી રીતે 9 ફૂટ જેટલું બેઝમેન્ટ બનાવવામાં આવ્યું છે. આમાં સુરત મહાનગરપાલિકાએ કોઈ પણ પ્રકારની મંજૂરી નથી આપી, છતાં પણ બિલ્ડરે બધા જ નિયમો નેવે મૂકીને આજુબાજુમાં રહેતા હજારો લોકોના જીવને જોખમમાં મૂકીને બેઝમેન્ટ બનાવી નાખ્યું છે. અને સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનના કાર્યપાલકે 31 ડિસેમ્બર 2025ના રોજ નોટિસ અને મનાઈ હુકમ ફટકારેલો, છતાં પણ આજે 13 દિવસ થયા છે, છતાં પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને એ બિલ્ડરનું હમ નહીં સુધરેંગે જેવું વલણ અકબંધ છે અને જેને લીધે આજુબાજુમાં જે યોગી હાઇટ્સ અને મંગલમ રેસિડેન્સીના જે રહેવાસીઓ છે એમના જીવનનું જોખમ છે. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર 9 ફૂટ જેટલું બેઝમેન્ટ ખોદી નાખવું, આજુબાજુમાં પ્રોટેક્શન વોલ ન મૂકવી અને કોઈ પણ પ્રકારની સેફટી વગર અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર, પોતાના કોઈ પણ પ્રકારના નિયમોને અનુસર્યા વગર આ રીતનું બેઝમેન્ટ ખોદી નાખવું, લોકોના જીવને જોખમમાં મૂકવું. હજુ જ થોડા દિવસ પહેલા શિવ રેસિડેન્સીની ભીમરાડ ખાતે આવી જ એક ઘટના બની હતી, દુર્ઘટના બની હતી, પરંતુ સુરત મહાનગરપાલિકા એમાંથી બોધપાઠ લેવાને બદલે હમ નહીં સુધરેંગે જેવું વલણ અપનાવ્યું છે. જેની આજે લેખિતમાં રજૂઆત સુરત મહાનગરપાલિકાના કમિશનરને લખી હતી અને આમાં જે પણ જવાબદાર અધિકારી હોય, કર્મચારીઓ અને બિલ્ડર સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેની માંગ કરી છે.